કડવું એકત્રીસમું. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે, સ્વપ્નાંતરમાં વડ સસરો ભગવાન રે, સ્વપ્નાંતરમાં ખડકે મીંઢળ ચૂડી રે, સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે, સ્વપ્નાંતરમાં વ્રત્યા છે મંગળ ચારે ચાર રે, સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે, સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે, સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે, ચિત્રલેખા ભરી નિદ્રામાંથી જાગી રે, ઓખાબાઈને કોણ કરમ ગતિ લાગી રે, ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાશે અળગું રે, જાગજો રે ઓખા જોઈએ તે માગ રે, મારું ઓખા ભરી રે નિંદરમાં જાગી, અંગો અંગ અંગીઠી લાગી, ફૂટ પાપણી સિદ્ધને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી. ફૂટ પાપણીએ શું કીધું અમૃત લઈને વિખજ દીધું, બીડી પાનની અડધી કરડી ખાધી, મન વિના મૂર્ખ મરડી. જુઓ મારા કરમની કરણી, વર્ષે મેલી ગયો મુનિ પરણી. પિયુને જે પતિ આવી, મારા નાથ ગયા રે રીસાવી, મારા હૈયા કેરો હાર આણીએ આપો આણી વાર. કડવું બત્રીસ. સહિયર સરતું શે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રે હો. ઉમિયાનો વર આજ સફળ થયો ને જપતા દહાડી દહાડી રે હો. અધવચ કુવામાં મુજને ઉતારી રે, વચ્ચેથી વરત મેલ્યું વાઢી રે હો. સહિયર રે બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રે હો, છેતરી જાય છે દહાડી દહાડી રે હો. સહિયર રે ઊંડી સહિયર સરતું શે થઈને લાગી, મને સ્વપ્નમાંથી જગાડી રે હો. કડવું તેત્રીસ. ચંદા તું તો જીવો કરોડ વર્ષ, સ્વપ્ને થયો સંયોગ, શાપ દઉં છું સૂરજ દેવતા મુજ જોગે પડ્યો વિયોગ. સ્વપ્નમાં મારા પિયુજી શું અમે કરતા લીલા લહેર, અમૃત રસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગણ કામની ગઈ પંડિતની પાસ, હું તમને પૂછું પંડિતો એક દિન કિતના માસ. ફરી ફરી પંડિત એ કહે સાંભળ ઓખા કર જોડ, એક પળ પિયુ વિના લાગે વર્ષ કરોડ. ઓખા પૂછે ઓ પંખીડા તારી બે પાંખો માંગીશ, હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળો તારો પિયુ કોણ જ દેશ, કોણ રંગે તારું પિયુ હશે પહેરે કોણ જ વેશ. લેખ છઠ્ઠી તણા તે મટી કયમ જાય, કર્મે લખ્યું તે ભોગવે તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સમે રે મળિયામાં રોતી રાજકુમારી, ક્યાં ગયો ક્યાં ગયો રે બાઈ મારા સ્વપ્નનો ભરથાર. મીંઢળ મારું ક્યાં ક્યાં ગયું રે બાઈ, મારો ચૂડલો હતો જે હાથ.
પિતામાં ઢળી ગયું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ રે. પિયુ પરદેશિયા રે ભૂંડા મને લીધી છે નવસાત. આજ વેરણ થઈ છે બાઈ મારા સ્વપ્ના કેરી રાત. લાવ સખી વિખ પીવું રે બાઈ મારો કાઢું પાપી પ્રાણ. હવે હું કેમ કરું રે બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે ઓખાબાઈએ પડતો મેલ્યું ધરણ. રોતા રોતા જ્યાં ગયા રે ઓખાબાઈએ રૂપિયા વાળી વન. નાથ મેલી ગયા રે બાઈ મારા કોણ જન્મના પાપ. આજ વેરણ થઈ છે મારા સ્વપ્ના કેરી રાત. જોબન મેં તો જાળવ્યું રે, જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ. જો પ્રભુ નહીં મળે હું તો મારા પ્રાણ તજીશ. કડવું ચોત્રીસ. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ઘેલી સહિયર નવરોય. સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ. જળવલોવે માખણ નીપજે લુખું કોઈ ન ખાય. મને વહાલી હતી સખી તું તો ચિત્ર લેખાય. વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખિયા આંખ. એક વાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક. કરમ લખાવે તો લખે ભરીને મેલ્યો આંખ. કરણીના ફળ ભોગવો તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ દીએ, ન આપે તેને છે. એકવાર પોકારી બારણે તેને પુત્રી જન એક. લાંચ લઈ લખતી હતી તો આપત સૌથી પહેલું. મારા પિયુ વિયોગણ જાણતી મારું મરણ લખાવત વહેલું. કડવું પાંત્રીસ. સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક રંક હતો તે રાજ પામ્યો સ્વપ્નાંતર મોજાર રે. હસ્તી ઝૂલે તેને બારણે રથઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક. એક નિર્ધનિયો તે તન પામ્યો સ્વપ્નાંતરમાં સાર. તેના દેશ વિદેશ વહાલ ચાલે વણોતર છે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે મુખે ના આવડે પાષાણ. એક વાંજ્યો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય.